ટાઈગર ટેકવોન્ડો ગાંધીનગર દ્વારા આર્મી કેમ્પસ ખાતે યલો બેલ્ટ પ્રમોશન ટેસ્ટનું આયોજન સફળતાપૂર્વક થયું હતું. આંતરરાષ્ટ્રીય ખેલાડી મિલાપ ટાટારિયાની ઉપસ્થિતિમાં લેવાયેલી આ પરીક્ષામાં આર્મી કેમ્પસના 14 બાળકોએ યશસ્વી રીતે યલો બેલ્ટ હાંસલ કર્યો હતો. તાજેતરમાં આર્મી કેમ્પસ ખાતે ટાઈગર ટેકવોન્ડો ગાંધીનગર દ્વારા યલો બેલ્ટના પ્રમોશન ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આંતરરાષ્ટ્રીય ટેકવોન્ડો ખેલાડી મિલાપ ટાટારિયા ટાઈગર દ્વારા યલો બેલ્ટની પરીક્ષા લેવામાં આવી હતી. આર્મી કેમ્પસના 14 બાળકોએ યલો બેલ્ટની પરીક્ષા હાંસલ કરી હતી. વ્હાઇટ બેલ્ટથી યલો બેલ્ટ સુધી પહોંચનાર ખેલાડીઓ સિદ્ધિ સિલિકા ટોંગબ્રામ, તોસુમ સોરા, જાંગ પુઈલુ કબુઈ, જેમ્સ કબુઈ, જોએલ કબુઈ, દીક્ષા દેકા, દીપાંશી બેબી નેમિન હોઈ, લિન્થોઈ દેવી, દોરીના ગોગોઈ, તૃપ્તિસિંહ, અનુષ્કા ટીડાકે, અલખા ડોલે રહ્યા હતા. Brigadier Rajesh Kumar, chairman colonel R Anvesh, chairman Vineet Sharma, major Sumant Bhattacharya અને પ્રિન્સિપલ સુચિસ્મિતા નૈથાનીએ દરેક ખેલાડીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.